ગુજરાતમાં visavadar માં આમ આદમી પાર્ટીની જીત બાદ junagadhમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા પ્રમુખ reshmapatelએ એક pressconference યોજી હતી, જેમાં તેમણે જનતાને આહવાન કરતા જણાવ્યું કે આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાન gujarat માટે રાજકીય ક્રાંતિનો સૂર્યોદય છે, તેમજ ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર સામે પરિવર્તનનો અવાજ છે. ત્યારે આ પરિવર્તનની લડાઈ છે. ત્યારે તેમણે આ પરિવર્તનની લડાઈ અંગે શું વાત કરી છે, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું navajivannews સ્વાગત છે. aamaadmiparty સંગઠનના મહાયજ્ઞમાં અમે વિશ્વાસથી કહીએ છીએ કે ભાજપના પેજ પ્રમુખ આમ આદમી પાર્ટીના પેજ લીડર બની રહ્યા છે, ત્યારે કોંગ્રેસમાં દાઝેલા ક્રાંતિવીર આમ આદમી પાર્ટીમાં જોડાઈને ગુજરાતની જ્યોત બની રહ્યા છે, તેમજ ગુજરાતની જનતા રાજકીય પરિવર્તન માટે ઉમ્મીદનું કિરણ બનીને જોડાઈ રહ્યા છે તેવું રેશ્મા પટેલનું કહેવું છે. ત્યારે રેશ્મા પટેલે વધુમાં જણાવ્યું કે આ સદસ્યતા અભિયાનને ઘરે ઘરે સુધી પહોંચાડવા માટે અમે સમગ્ર ગુજરાતમાં વોર્ડ અને બૂથ પ્રમાણે મીટિંગ કરીને સંગઠન મજબૂત કરવાનું કામ કરી રહ્યા છીએ. ત્યારે aamaadmiparty તમારી પોલમપોલ નહીં ચલાવે. તેમણે કહ્યું કે આગામી દિવસોમાં અમે દરેક વોર્ડમાં જશું અને પ્રજાને સાંભળીશું અને પ્રજાના પ્રશ્નોના સમાધાન માટે આ ત્રણ પૈડાની ભાજપની સત્તાને કામ કરવા માટે મજબૂર કરીશું. ત્યારે આ અમારી ધમકી નથી, ચેતવણી છે તેવું કહ્યું છે. તો આ અંગે વધુમાં reshmapatel શું કહી રહ્યા છે, આપણે તેમના જ મોઢે આપ સાંભળીએ.
કે junagadh હોય કે gujarat હોય, એક જ વિકલ્પ છે. અમે ત્રીજો પક્ષ નહીં, અમે ગુજરાતની જનતા માટે આશાનું કિરણ છીએ, અમે ગુજરાતની જનતા માટે મજબૂત વિકલ્પ છીએ. આ સાથે અમારા સદસ્યતા અભિયાનને અમે ગામડે ગામડે લઈ જઈએ છીએ, વોર્ડ સુધી લઈ જઈએ છીએ, કહેવાય છે કે ગલી ગલી સુધી લઈ જઈએ છીએ. જે પણ સમસ્યાઓ છે અમે સાંભળીશું અને એનો સમાધાન લાવીશું. અને એના માટે અમે એક મિસકોલ નંબર જાહેર કર્યો છે, જે મિસકોલ નંબર છે 95120404. આ રીતનો અમારો મિસકોલ નંબર છે. તો દરેક લોકોને હું આહવાન કરું છું કે આ અમારા નંબર ઉપર મિસકોલ મારી અને આમ આદમી પાર્ટીના સાથે જોડાવ, અમારા સંગઠન સાથે જોડાવ. કોઈથી ડરવાની જરૂર નથી, કોઈ ગુંડાગર્દીથી ડરવાની જરૂર નથી. એટલા માટે કે aamaadmiparty એ વિકલ્પ છે. જેટલી પણ ભાજપને દાદાગીરી કરવી હોય અને ખાસ કરીને મિલીભગતની રાજનીતિ છે, જે માસિયારગીરી છે ને, એ હવે ભાજપ કોંગ્રેસનું બંધ થશે. કારણ કે હવે aamaadmiparty તરીકે ગુજરાતને એક મજબૂત ત્રીજો વિકલ્પ મળી ગયો છે, એક મજબૂત વિકલ્પ મળી ગયો છે. એ આશા સાથે અમને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. હું ગુજરાતની જનતાનો પણ આભાર માનું છું અને આગામી દિવસોમાં આ પરિવર્તનના નીવમાં આપ સૌનો સહકાર મળતો રહે એ જ આશા સાથે ધન્યવાદ. ગુજરાતની જનતા જાણે છે કે આ વિષયને લઈને આ વિષયને લઈને ગુજરાતના સીએમએ કેબિનેટમાં ચર્ચા કરવી પડી કે junagadh ખાડે ગયું છે. junagadh મહાનગરપાલિકાને ખાડા પાલિકા બની ગઈ છે. આવી પરિસ્થિતિ junagadhની છે. એટલા માટે કહું છું કે આ સંતો અને સાવજોની જે ભૂમિ છે, આ પર્યટન સ્થળ છે, અહીંયા કેટલો બધો ઇતિહાસ આવેલો છે. આ મહાનગરપાલિકાની આ ટ્રિપલ એન્જિનની સરકારની નિષ્ફળતાનું ઉદાહરણ છે. અહીંયા શું થઈ રહ્યું છે? અહીંયા ભાજપ ભાજપ લડી રહ્યા છે. કઠણાઈની વાત તો જુઓ junagadh માટે અને gujarat માટે કે junagadhના ધારાસભ્ય લેટર બોમ્બ ફેંકી રહ્યા છે, સામે ભાજપના જે કાર્યકર્તા છે એ એનો વિરોધ કરી રહ્યા છે. એટલે કે ભાજપ ભાજપ પોતે એકબીજાના ઝઘડામાંથી, ટાંગા ખેંચમાંથી ઊંચા નથી આવતા. કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસ અને ભાજપ એકબીજાના આક્ષેપ પ્રત્યાક્ષેપોમાંથી ઊંચા નથી આવતા. અને આ બધાના વચમાં જનતાની શું હાલત છે ને સૌ જાણે છે. આજે ત્રસ્ત થઈ ગઈ છે જનતા, ભ્રષ્ટાચારથી ત્રસ્ત થઈ ગઈ છે, રોડ રસ્તા ખાડા ગટરો બધા જ ત્રસ્ત થઈ ગઈ છે. અને આટલા માટે જ કહીએ છીએ કે આ મિલીભગતની રાજનીતિની માનસિકતામાંથી બહાર નીકળો, ભાજપ કોંગ્રેસની માનસિકતામાંથી બહાર નીકળો. કારણ કે આ જે છે ને આપણે સૌ જાણી ચૂક્યા છીએ કે કઈ રીતની રાજનીતિ કરી રહ્યા છે. હવે એક ભાજપના ધારાસભ્ય એવું કહી રહ્યા છે કે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. વસ્તુ તો સમજો. અને પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય એમ કહી રહ્યા છે કે સાબિત કરો. અને તમારા વચ્ચે જનતા પીસાઈ રહી છે, junagadh પીસાઈ રહ્યું છે, gujarat પીસાઈ રહ્યું છે, શર્મ કરો હવે. અને આ બધાને મારે આપના માધ્યમથી કહેવું છે કે aamaadmiparty કહી રહી છે કે ભ્રષ્ટાચાર કરી કરીને હવે પેટ ભરાણા હોય, ખીચા ભરાણા હોય, ઘર ભરાણા હોય ને તો જનતા માટે જે સગવડો છે એ આપો, રોડ રસ્તાના ખાડા પૂરો, junagadhની વ્યવસ્થા સુધારો, junagadh મહાનગરપાલિકાની વ્યવસ્થા સુધારો. આ aamaadmiparty કહી રહ્યું છે. junagadhની જનતાને કહેવું છે કે કોઈથી ડરવાનું નથી, રાજકીય ગુંડાઓથી ડરવાની જરૂર નથી, સામાજિક અસામાજિક તત્વો જે ગુંડાગર્દી કરે છે એનાથી ડરવાનું જરૂર નથી, તંત્ર સંત્રથી ડરવાની જરૂર નથી. aamaadmiparty તમારા વચ્ચે છે, તમારા માટે સંઘર્ષ કરશે અને તમારા માટે આ લડાઈ લડશે. આવો સૌ સાથે મળીને અમારા સદસ્યતા અભિયાનમાં જોડાઓ. junagadhની જે વાત આવે છે, આજે અમે junagadhની ધરતી ઉપર રહીએ છીએ એટલે વિશેષ હું junagadhને કહું છું, કારણ કે આ junagadhનું ઉદાહરણ સીએમએ મૂક્યું છે અને gujarat માટે આ એક નબળી નિષ્ફળ જે કહેવાય છે ને કે ટ્રિપલ એન્જિનની સરકાર છે એનું સૌથી મોટું ઉદાહરણ છે. એટલા માટે હું junagadhની વાત કરી રહી છું. જય હિન્દ. આજરોજ aamaadmipartyની junagadh ખાતેની આ પ્રેસ વાર્તામાં આપ સૌ મીડિયા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મારે આપના માધ્યમથી gujaratની જનતાને કહેવું છે કે શ્રી અરવિંદ કેજરીવાલજીએ aamaadmipartyનું સદસ્યતા અભિયાન gujaratની વચ્ચે મૂક્યું છે, gujaratની જનતા વચ્ચે મૂક્યું છે. ત્યારે આ એક સદસ્યતા અભિયાન નથી, આ રાજકીય ક્રાંતિનો સૂર્યોદય છે.
મારે હરખથી કહેવાનું મન થાય છે અને એ ગર્વથી કહું છું કે આ અભિયાન લઈને અમે જ્યારે લોકો વચ્ચે જઈએ છીએ, જ્યારે વોર્ડમાં જઈએ છીએ, જ્યારે જનતા વચ્ચે જઈએ છીએ, ગામડાઓમાં જઈએ છીએ, ત્યારે ખૂબ જ સારો પ્રતિસાદ મળે છે. આ ક્રાંતિની લડાઈ છે. આ ભ્રષ્ટાચાર, ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી ત્રસ્ત જે ગુજરાતની પરિસ્થિતિ છે, જે જનતા પીડાઈ રહી છે, આ સૌનો અવાજની આ લડાઈ છે. ત્યારે હું ગર્વથી તમને કહું છું કે ભાજપના કેટલાય નારાજ કાર્યકર્તાઓ, ભાજપના એ પેજ પ્રમુખો aamaadmiparty સાથે જોડાઈ અને પેજ લીડર બની રહ્યા છે. કોંગ્રેસના એ ક્રાંતિકારીઓ જે વર્ષોથી એક આશ લઈને બેઠા છે કે પરિવર્તન કરવું છે, જે દાઝેલા છે, જે અંદર અંદરના કકળાટથી હેરાન પરેશાન છે, આવા કોંગ્રેસના કેટલાય ક્રાંતિકારી કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને gujarat માટે એક જ્યોત બની રહ્યા છે. જનતાનો આવડો મોટો પ્રતિસાદ અમને મળે છે. અમે જ્યારે જઈએ છીએ ને ત્યારે ત્રાહિમામ પીડિત જે જનતા છે, સર્વધર્મ, સર્વ સમાજ, યુવા, મહિલાઓ, બેરોજગાર, દરેક લોકો aamaadmiparty સાથે જોડાય છે અને આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાય છે. ત્યારે આ તકે મારે ફરી એકવાર ગુજરાતની જનતાને આહવાન કરવું છે કે આવો આપણે સૌ સાથે મળી અને આ લડાઈ લડીએ. જનતાના જે આશીર્વાદ છે એ અમારી તાકાત છે. આપણે સૌ સાથે મળી ભય, ભૂખ, ભ્રષ્ટાચાર સામે ગુજરાતને બચાવીએ, આપણે ભાજપને ભગાડીએ. આ લડાઈમાં સૌ સહભાગી થવા માટે હું આહવાન કરું છું, કારણ કે લોકો પરેશાન છે. ભાજપ અને કોંગ્રેસની મિલીભગતની રાજનીતિથી લોકો પરેશાન છે. આ માસિયારગીરીથી લોકો પરેશાન છે. ભાજપના અંદર અંદરના ડખાથી લોકો પરેશાન છે. અને મારે આ વાત કહેતા એક સૌથી મોટું ગુજરાતનું ઉદાહરણ આપવું છે, junagadhનું, junagadh મહાનગરપાલિકાનું. કારણ કે આ મહાનગરપાલિકાની દુર્દશાની ચર્ચા કરવા માટે સીએમએ કેબિનેટમાં મજબૂર થવું પડ્યું. વિચાર કરો, આ ઉદાહરણ માત્ર junagadh મહાનગરપાલિકાની બરબાદીનું નથી. આ ગુજરાતની એ જે ત્રણ કહેવાય છે ને કે ત્રણ એન્જિનવાળી જે સરકાર છે, ડબલ એન્જિન નહીં, આ ટ્રિપલ એન્જિનની જે સરકાર છે ને, આ સરકારની નિષ્ફળતાનું સૌથી મોટું ઉદાહરણ હોય તો સંતો મહંતોની ભૂમિ junagadh ગુજરાતની માટે એક ઉદાહરણ છે.
તો આપે સાંભળ્યા આપના મહિલા pradeshpramukh reshmapatelને, જેમને junagadhના રાજકીય ગુંડા હોય કે સામાજિક ગુંડા હોય, કોઈનાથી ડરવાની જરૂર નથી તેમ કહ્યું છે. તેમજ કોઈ તંત્ર શંત્ર ધાક ધમકી આપે, ડરાવે તો અમારો સંપર્ક કરવો, અમે આવીશું અને તેમને પાડી દઈશું. ત્યારે આપનું reshmapatel દ્વારા આપવામાં આવેલા નિવેદન અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો navajivannews સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.